સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જોવા હોવાનું મળી રહ્યું છે. અહીં અવારનવાર મારામારીના બનાવો બનતા રહે છે, ત્યારે આવો વધુ જ એક મારામારીનો બનાવ સામે આવ્યો છે. જે અંગે મળતી માહિતી અનુસાર લીંબડી તાલુકાના ગડથલ ગામે એક ગાય ખેતરમાં ઘાસ ખાવા માટે ઘૂસી જતા બે જુદા જુદા સમાજના લોકો વચ્ચે મારામારી સર્જાઈ હતી, જેમાં ગડથલ ગામના સુરેશ દેવા પરમાર, રાહુલ દાનાભાઈ પરમાર, સાદુલ જયસિંહ પરમાર, દાના રણુ જોગરાણા નામના શખ્સો ઈજાગ્રસ્ત થયા હતા. તો ચારથી પાંચ લોકો દ્વારા ફરસી, કુવાડી, ધોકા અને પથ્થરથી હુમલો કર્યા હોવાનું સામે આવ્યું છે. આ અંગે મળતી વધુ માહિતી અનુસાર તમામ ઈજાગ્રસ્તોને અન્ય પરિવારજનો દ્વારા એકસો આઠમાં સારવાર અર્થે તાલુકાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો આ ઘટના અંગે જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ મામલે તપાસ હાથ ધરી હતી.
મારું નામ માંગાભાઈ દાનાભાઈ પરમાર, ગામ ગળથર. ગાય અમારી નથી તોય છતાંય મેં ના પાડી તોય એ મારામારી ઢેખા માર્યા, પછી ધોકા હતા, પછી ફરસી હતી એ મારા કાકાએ લઈ લીધી. ફરસી મારવા આવ્યા હતા, પછી અમે ભાગ્યા. અમે ના પાડી અમારી ગાય નથી, બીજાની હતી, તોય એમને આવું ઘટના કરી. પછી અમે ભાગ્યા નહીં.
કેટલા જણને વાગ્યું છે?
અમારે ચાર પાંચ જણને વાગ્યું અને એ હતા એટલા ચાર પાંચ જણ આગળ હતા.
કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.